પ્રસ્તુત છે પ્રાસંગિક વિષય વિશ્વ એનજીઓ દિવસ, સંપાદન અને પઠન આરતી ભટ્ટનું.
દર વર્ષે સત્યાવીસમી ફેબ્રુઆરીએ વિશ્વ એનજીઓ દિવસ ઉજવવામાં આવે છે. આ દિવસ મુખ્યત્વે તમામ બિન સરકારી અને બિન નફાકારક સંસ્થાઓ અને તેમની પાછળના લોકો કે જેઓ આખું વર્ષ સમાજને યોગદાન આપે છે તેમને ઓળખવા અને સન્માન આપવા માટે સમર્પિત છે. પ્રથમ વિશ્વ એનજીઓ દિવસ બે હજાર ચૌદમાં સંયુક્ત રાષ્ટ્ર દ્વારા મનાવવામાં આવ્યો હતો, જો કે પછીથી તેને સત્તાવાર રીતે માન્યતા આપવામાં આવી હતી. એનજીઓ એ સ્થાનિક, પ્રાદેશિક અને આંતરરાષ્ટ્રીય સ્તરે જોવા મળે છે. દુનિયાના લગભગ નેવ્યાસી થી વધુ દેશ અને છ મહાદ્વીપ આ દિવસને પોતપોતાના સ્તર પર ઉજવે છે. એનજીઓ એક એવું સંગઠન હોય છે જે સરકાર અને વ્યવસાયી લાભ માટે કામ કરતું નથી, પરંતુ જનસેવા તેમનો મુખ્ય હેતુ હોય છે. ગરીબ બેસહારા લોકોના દુઃખને સમજવું, જરૂરિયાતવાળાઓની મદદ કરવી અને તેમનો સહારો બનવું એ જ એનજીઓનું કાર્ય હોય છે. આ દિવસ ઉજવવા પાછળનો હેતુ એ છે કે એનજીઓ પ્રત્યે જરૂરિયાતોની જાગૃતતા વધારવી અને એનજીઓના કાર્યોને પ્રોત્સાહિત કરવાનો છે. યુનાઇટેડ નેશન્સ ચાર્ટરની કલમ એકોતેર મુજબ એનજીઓને સરકારી પ્રભાવથી સ્વતંત્ર અને નફા માટે નથી એવી કોઈ પણ સંસ્થા તરીકે વ્યાખ્યાયિત કરવામાં આવે છે. તબીબી સહાય, નાણાકીય સેવાઓ, પર્યાવરણીય સંશોધન, શૈક્ષણિક સહાય અને કટોકટી સમયે એનજીઓ વિવિધ પ્રકારની સેવાઓ પ્રદાન કરે છે. તે આર્થિક, સામાજિક, શૈક્ષણિક, રાજકીય તેવા તમામ ક્ષેત્રોમાં મહત્વનો ભાગ ભજવે છે. સહયોગ અને નવીનતા દ્વારા ઉત્તેજિત એનજીઓ સ્વયંસેવકો દ્વારા વિકાસ કરે છે. જો કે એનજીઓ શહેરો માટે અદ્ભુત રોજગાર, આર્થિક લાભો પણ પ્રદાન કરે છે. આ દિવસ સખત મહેનત અને નિસ્વાર્થ સેવા પર વિચાર કરવાની તક આપે છે. વર્તમાન સમયમાં લાખો સ્વયંસેવકો, સામાજિક કાર્યકરો સમાજને તેમની સેવાઓ પ્રદાન કરે છે અને એક સ્વસ્થ સમાજના નિર્માણમાં મહત્વનો ફાળો આપે છે. કોરોના મહામારીના સમયે લોકડાઉન વખતે પણ જ્યારે આખો દેશ શાંત હતો ત્યારે એનજીઓ જ હતા જે પૂર્ણપણે સક્રિય હતા અને સમાજ સેવા તરફ અગ્રેસર હતા. આવી સંસ્થાઓ નિસ્વાર્થ ભાવે લોકોની સેવામાં સતત કાર્યરત હોય છે અને આ રીતે દેશના વિકાસમાં મદદરૂપ થાય છે. એનજીઓ દિવસ ઉજવવાની જાહેરાત બાલ્ટિક પૂર્વ રાજ્યોમાં બાલ્ટિક સી એનજીઓ ફોરમના પ્રતિનિધિએ વર્ષ બે હજાર દસમાં કરી હતી. ત્યારબાદ સંયુક્ત રાષ્ટ્ર મહાસભામાં ફેબ્રુઆરીના પહેલા સપ્તાહમાં વિશ્વ એનજીઓ સપ્તાહ તરીકે ઉજવવાની જાહેરાત કરી. જો કે પહેલીવાર વિશ્વ એનજીઓ દિવસ સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચૌદના રોજ ઉજવવામાં આવ્યો. ભારતમાં ત્રીસ લાખથી વધુ બિનસરકારી સંસ્થાઓ છે, એટલે કે એનજીઓ છે, જે વિવિધ ક્ષેત્રોમાં કામ કરે છે અને સામાજિક પરિવર્તન લાવવામાં સુવિધા આપનાર ઉત્પ્રેરક અથવા તો ભાગીદાર તરીકે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. સમાજમાં કોઈ પણ પરિવર્તન લાવવા માટે સમુદાય સ્તરની સંસ્થાઓ અને સ્વસહાય જૂથો મહત્વપૂર્ણ છે. ભૂતકાળમાં આવી ગ્રાસરૂટ સંસ્થાઓને મોટી એનજીઓ અને સંશોધન એજન્સીઓ સાથે મળીને સક્ષમ કરવામાં આવી છે, જેમની પાસે વિદેશી ભંડોળની પહોંચ છે. સ્વચ્છ ભારત અભિયાન અને સર્વ શિક્ષા અભિયાન જેવા મોટા અભિયાનોને સફળતાપૂર્વક અમલમાં મૂકવા માટે એનજીઓએ પણ સરકાર સાથે ભાગીદારી કરી છે. જો કે એ નોંધવું અગત્યનું છે કે લાંબા ગાળાની વ્યૂહરચનાની સફળતા માત્ર ટૂંકા અથવા તો મધ્યમ ગાળાની વિકાસ વ્યૂહરચનાઓને અમલમાં મૂકવાના અનુભવ પર જ નહીં, પરંતુ વિવિધ ક્ષેત્રો અને સરકારના સહકાર અને સંકલન પર આધારિત છે. ક્ષમતા નિર્માણ અને તાલીમ અત્યંત મહત્વપૂર્ણ નવી કુશળતા પ્રદાન કરવામાં મદદ કરી શકે છે. એનજીઓ પછી કર્મચારીઓને વધુ સરળતાથી તાલીમ આપી શકે છે અને આગળના પડકારોને પહોંચી વળવા સંસ્થામાં જરૂરી કૌશલ્યો વિકસાવી શકે છે.
આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી પ્રાસંગિક હમણાં જ આપે સાંભળ્યું. વિષય હતું વિશ્વ એનજીઓ દિવસ. સંપાદન અને પઠન આરતી ભટ્ટનું.